મોબાઈલ જ્યારે આપણા પેરેન્ટ્સ યુઝ કરે છે ને દેન દે આસ્ક ટુ ક્વેશન કેવી રીતે કરવાનું હા પણ પેલો નાનો છોકરો નથી પૂછતો એક્ઝેક્ટલી વાત સાચી છે યસ માર્ટી સો રાઈટ નાઉ વી આર રિક્રુટિંગ લાઈક સુપર ફાસ્ટ જેમ કે અમારી પહેલી ઓફિસ શરૂ થાય ઓસ્ટ્રેલિયા પછી હોંગકોંગ પછી ઇન્ડિયા પછી દુબઈ ઓકે બેલ્જિયમ એન્ડ યુએસએ કે હાઉ વી કેન બ્રિંગ ઓડુ ટુ અ સ્મોલેસ્ટ કસ્ટમર જેમ કે જે રોડ પર બુક સ્ટોર લઈને બેઠો છે અને બુક સેલ કરે છે હાઉ ડે કેન યુઝ ઓડ કે મેં આવનારા દસ વર્ષમાં ભારત કેવું હશે એની એક કલ્પના કરી છે નમસ્કાર માત્ર બિઝનેસમાં નહીં ટેકનોલોજીમાં પણ ભારત ગુજરાત અને અમદાવાદનું કેટલું મોટું યોગદાન છે મારે તમને સમજાવવું છે કમ્પ્યુટર સાયન્સ જેવા વિષયમાં પણ ક્યાંથી ક્યાં પહોંચી શકાય અને એની અંદર કેટલી સંભાવનાઓનું વિશ્વ છે જે આપણી રાહ જોઈ રહ્યું છે એ પણ મારે તમને સમજાવવું છે સ્ક્રીન પર તમે જેમને મારી સાથે જોઈ રહ્યા છો મંતવ્ય ગજ્જર મારી સાથે છે ઓડું ઇન્ડિયાના ડિરેક્ટર છે અને મંતવ્યભાપનું ખૂબ સ્વાગત છે અને મારે એકદમ શરૂઆતથી તમારી જર્ની અને બાકીની બધી પ્રક્રિયા હું સમજું એ પહેલાં મારે ઓડું વિશે સમજવું છે આ નામ શું કહી જાય છે નામને આપણે રિકોર્ડ કરીએ શું જર્ની છે ઓડું વિશે સમજાવો એકચ્યુઅલી ઘણી બધી સ્ટોરી છે આની પાછળ ઓકે જેમ કે અંદર અમે જ્યારે ઇન્ટરનલ ડિસ્કસ કરતા હોઈએ છીએ ત્યારે અમે એવું મજાક કરતા હોઈએ છીએ કે જે કંપનીના નામમાં ઘણા બધા એવું હોય ને એ સક્સેસફુલ થઈ જાય ઓકે જેમ કે ગૂગલ હા તો યસ એટલે એક્ચ્યુઅલી પણ આ નામ અમે જે ડિરાઈવ કર્યું છે ધેટ ઇઝ વી નોન એઝ ઓન ડિમાન્ડ ઓપન ઓબ્જેક્ટ એટલે અમારું જે મેઈન કામ છે ધેટ ઇઝ ઓલ ઇન વન એટલે ઓડું એક ઓલ ઇન વન બિઝનેસ મેનેજમેન્ટ સોફ્ટવેર છે તમે દુનિયાનો કોઈ પણ બિઝનેસ લઈ લો એ ઓડુમાં ઓડુની મદદથી ઓડુ એને રન કરવામાં હેલ્પ કરી શકે છે એટલે આઈધર તમારો બિઝનેસ હોય રિટેલ પોઈન્ટ ઓફ સેલ મેન્યુફેક્ચરિંગ કંપની અથવા તો સર્વિસ ફોર્મ હોય અથવા તો જેમ કે ફોર એક્ઝામ્પલ અત્યારે જે આપણે કરી રહ્યા છીએ કે ભાઈ ડિજિટલ મીડિયા પ્રોડક્શન હોય તો ઇવન ઓડુ ત્યાં પણ ફિટ થઈ શકે તમે કોઈ પણ બિઝનેસ યુ નેમ ઇટ ઓડુ કેન બી અ સોલ્યુશન ફોર ધેટ બિઝનેસ ઓકે એટલે એ કસ્ટમાઇઝ્ડ ઓપ્શન આપે અને એવું કહી શકીએ આપણે કે વી હેવ લાઈક વન થાઉઝન્ડ બિઝનેસ એપ્લિકેશન જે ઇન્ડિવિજ્યુઅલી બી ચાલી શકે જેમ કોઈ એક્ઝામ્પલ આપું કે આપણે કોઈ વેબસાઇટ બનાવી છે ઇવન વેબસાઇટ ઇઝ જસ્ટ વન એપ્લિકેશન જે ઉડુમાં એક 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 એપ્લિકેશન છે તો હું વેબસાઇટથી સ્ટાર્ટ કરું હું વેબસાઈટ અને એ બી એવી રીતે કે યુ નો નીડ ટુ બી ડિઝાઇનર યુ નુ નીડ ટુ બી ડેવલપર યુ જસ્ટ ઇમેજિન હાઉ યોર વેબસાઇટ શું લુક લુક લાઈક કન્ટેન્ટ શું હશે ઇમેજીસ શું હશે યુ પ્રિપેર દેટ કન્ટેન્ટ અને જસ્ટ લાઈક તમે જેમ વર્ડ ડોક્યુમેન્ટ કેવી રીતે એડિટ કરતા હોય એ રીતે તમે વેબસાઇટ ક્રિએટ કરી શકો સો યુ એની વન કેટ ઇઝ વેબસાઇટ હું સીઆરએમ એડ કરું સેલ્સ એડ કરું ઇન્વોઇસિંગ એડ કરું પેમેન્ટ એડ કરું તો હું જેમ જેમ મારી નીડ આવતી જાય બિઝનેસની એમ હું એપ્લિકેશન એડ કરતો એન્ડ ઇટ બીકમ્સ ઇઆરપી ફોર દેટ બિઝનેસ એટલે એક યુઝર પણ વાપરી શકે અને 1 લાખ યુઝર ની કંપની હોય તો એ પણ વાપરી શકે ધેટ ઇઝ ઓકે અને આ જેટલું ઇઝી કરે છે કસ્ટમર ની લાઈફ ને કન્ઝ્યુમર ની લાઈફ ને એટલું અઘરું પણ હશે આનું બધું બનાવવાનું મેકિંગ હા એટલે એક્ચ્યુઅલી આ જેટલું સિમ્પલ એન્ડ યુઝર માટે કરવું હોય એટલી જ કોમ્પ્લેક્સિટી આની પાછળ છે જેમ કે 1000 એપ્લિકેશન એ પણ એ બધી સિસ્ટમમાં એટલે કે ઇન્ટીગ્રેટેડ ચાલે હું એક એપ્લિકેશન વાપરું તો પણ સિમલેસ ચાલે અને ત્રણ ચાર પાંચ એપ્લિકેશન એક સાથે વાપરું તો પણ એ સિમલેસ ચાલે એટલે મને એમાં એવું ના લાગે કે આમાં આ વસ્તુ મિસિંગ છે અથવા તો આ ફ્લો મિસિંગ છે જેમ કે ફોર એક્ઝામ્પલ હું સર્વિસ કંપની છું તો મારા માટે શું જોઈએ તો સીઆરએમ સેલ્સ એટલે સીઆરએમ સેલ્સ ટાઈમશીટ પ્રોજેક્ટ મેનેજમેન્ટ અને વેબસાઇટ હું જ્યારે બધી જ એપ્લિકેશન ભેગી નાખું તો મારું એકચ્યુઅલ કસ્ટમરનું ઇન્વોઇસ મારા એમ્પ્લોઈ જેટલા કલાક જે પ્રોજેક્ટ પર કામ કર્યું એ પ્રમાણે એક્યુરેટ જનરેટ થાય એ જ સેલ્સ એપ્લિકેશન ધારો કે હું ટ્રેડિંગ કંપની માટે વાપરું તો મારું જે પ્રમાણે ઓર્ડર આવે છે એ પ્રમાણે મારા વેરહાઉસમાં જે ઇન્વેન્ટરી અવેલેબલ છે એ એક્યુરેટ મને મળી જાય જે ઇન્વેન્ટરી મેં ડિસ્પેચ કરી એનું જ બિલ જનરેટ થાય તો આ બધી વસ્તુ ઇન્ટિગ્રેટેડ છે તમે કોઈ પણ બિઝનેસ એપ્લિકેશનો અમે એવી રીતે ડેવલપ કરી છે બેઝિકલી આઈ એમ ફ્રોમ ટેકનિકલ બેકગ્રાઉન્ડ થોડુંક જો ટેકનિકલ કહું તો અમે જે ફ્રેમવર્ક બનાવ્યું છે એ એવી રીતે બનાવ્યું છે કે જેમાં મલ્ટિપલ એપ્લિકેશન્સ ડેવલપ કરીને એને સ્કેલ કરી શકાય ઓકે તો ધેટ મીન્સ ખાસું બધું છે કે જે ઓટો મોડમાં જતું રહેજો તમે એ એપ્લિકેશનની સાથે જોડાવ છો એક્ઝેક્ટલી ઓડુ ઇન્ડિયામાં તમે ડાયરેક્ટર છો ધેટ મીન્સ ક્યાં આ ઇન્ટરનેશનલી કામ કરતી કંપની છે ભારતમાં અત્યારે શું છે ઓડોની સ્થિતિ વેલ અત્યારે અમે તમે જોતા હશો કે ફૂલ માં તમે ઘણી બધી જગ્યાએ હોર્ડિંગ જોતા હશો કાર જોતા હશો જોઈ ઘણી બધી જગ્યાએ ઉડુમાં એટલે ઈન્ડિયામાં નું એક્ઝિસ્ટન્સ બે હજાર છ થી છે પણ કદાચ રિસન્ટલી લોકોને એવું લાગતું હશે કે આ નવી કંપની છે કે બટ શરૂઆતમાં અમે ઘણું બધું ટેકનિકલ ડેવલપમેન્ટ એટલે કે ફ્રેમવર્ક ડેવલપમેન્ટ જેવું કહું છું એ અમે ઘણું બધું કર્યું અત્યારે હવે અમે એવા લેવલ પર પહોંચ્યા છીએ કે જ્યાં અમે કહી શકીએ કે ઉડુ ઇઝ રેડી ફોર લોકલાઇઝ માર્કેટ એટલે કે ઇન્ડિયા માર્કેટ એટલે લોકલાઇઝેશન એટલે શું તો જે કન્ટ્રીમાં એક્સપાન્ડ કરવું હોય ત્યાંનું બેઝિક એકાઉન્ટિંગ એટલે એકાઉન્ટિંગ ફ્રેમવર્ક ત્યાંના લોકલ બિઝનેસ જે જે એકચ્યુઅલી આપણે કહીએ છીએ કે એસએમઇ બિઝનેસ એ એસએમઇ બિઝનેસ વાપરી શકે એટલી યુઝર ફ્રેન્ડલીનેસ ઓકે તો અત્યારે ઇઝી ઈઝી એક્સેસ અને ઇઝી ઓન બોર્ડિંગ તો અત્યારે ઓડુ એ લેવલ ઉપર છે કે એ બંને વસ્તુઓ અમે ઓલરેડી એ લેવલ પર પહોંચ્યા છીએ કે ઇન્ડિયા માર્કેટમાં અમે સ્પ્રેડ કરી શકીએ ઓકે એટલે હવે ફૂલ ફ્રેજમાં આર એન્ટરિંગ ઇન ટુ ઇન્ડિયન માર્કેટ કે જ્યાં એક્ચ્યુઅલ અમે ઓડુની એપ્લિકેશન એન્ડ યુઝરના હાથમાં કેવી રીતે મૂકી શકીએ એ મોબાઈલ હોય ડેસ્કટોપ હોય લેપટોપ હોય કે ટેબ્લેટ હોય કોઈ પણ સ્ક્રીન હોય ઓફ ઉડુ ડેવલપર્સ તો આમ એ કેવી રીતે કે જનરલી આપણા મગજમાં તો બેંગ્લોર હૈદરાબાદ એવું બધું જ આવતું હોય છે અમદાવાદ કેવી રીતે હબ છે એ પણ સમજાવો જ્યારે હું આ કંપની સાથે એસોસિએટ થયો એટલે મેં જે અત્યારે કદાચ એક ટ્રેન્ડ ચાલુ છે વર્ક ફ્રોમ હોમ એ અત્યારનો ટ્રેન્ડ નથી ઓકે મેં બે હજાર છ માં વર્ક ફ્રોમ હોમ શરૂ કર્યું હતું આઈ વોઝ ધ ફર્સ્ટ ઇન્ટરનેશનલ એમ્પ્લોય ફોર ઉડુ ઉડુએસએ જે બેલ્જિયમ બેઝ કંપની છે એટલે અમારું હેડક્વાર્ટર બેલ્જીયમમાં છે આ સ્ટાર્ટેડ વર્કિંગ વિથ ધેમ ફોર સિન્સ ટુ થાઉઝન્ડ સિક્સ એક બે પ્રોજેક્ટ કર્યા પછી દેન આઈ ઇન્વાઇટ દેમ ટુ કમ ટુ ઇન્ડિયા એન્ડ એવું એક પ્રપોઝલ મૂક્યું કે કેમ આપણે અહીંયા શરૂ ના કરી શકીએ ઓડુની બ્રાન્ચ તો ઓડુની આ બ્રાન્ચ બે હજાર છમાં ત્યારથી ચાલુ છે એ વખતથી અમે ડેવલપમેન્ટ કરીએ છીએ પણ એટલું કે અમે ઇન્ડિયા માર્કેટ એટલે એ પ્રોડક્ટ એકચ્યુઅલી ઇન્ટરનેશનલ માર્કેટ માટે રેડી હતી ઇન્ડિયા માર્કેટ માટે રેડી નથી ત્યારથી મેં ઘણા બધા ડેવલપર એટલે અમારી જે રિક્રુટમેન્ટ પોલિસી છે ને એ એવી છે કે વી નેવર હાયર રિક્રુ એક્સપિરિયન્સ પર્સન જ્યારે અમે ઉડું ચાલુ કર્યું ઇન્ડિયામાં ત્યારે મેં મોન્સ્ટર કે કોઈ એવી રિક્રુટમેન્ટ હન્ટિંગ પોર્ટલ પર ચેક કર્યું તો આખા ભારતમાં પાયથોનના ડેવલપર પાંચસો જ હતા અને એ બી સાઉથ પાર્ટમાં દેન આઈ રિયલાઇઝ કે આઈ હેવ ટુ ક્રિએટ અ વર્ક ફોર્સ કે જે એકચ્યુઅલી પાયથોન અને સ્પેસિફિકલી જે અમારું ફ્રેમવર્ક છે એની પર એક્સપર્ટાઈઝ હોય ત્યારથી લઈને અત્યાર સુધી સ્ટીલ વી આર ડુઈંગ ધ સેમ વી આર રિક્રુટિંગ ઇન્ટર્સ વી ટ્રેન દેમ બી ગીવ ઓપોર્ચ્યુનિટી ટુ વર્ક વિથ હસ એન્ડ હુ લીવ અસ દે અગેન વર્ક ઇન ઓડુ એટલે અત્યારે એવું થયું છે કે અમારી કંપનીમાંથી લગભગ બીજી ત્રણસો કંપનીઓ ક્રિએટ થઈ છે એટલે જે અમારી સાથે કામ કરતા હોય દેન આફ્ટર સર્ટેન યર્સ દે રિયલાઇઝ કે નો આઈ કેન સ્ટાર્ટ માય ઓન કંપની બેઝિકલી હાઈવ ક્રિએટેડ લાઈક થાઉઝન્ડ ઓફ એન્ટરપ્રિન્ય એ રીઝનથી આપણે એવું એટલે એવું કહીએ છીએ અત્યારે કે ઉડુ ઇન્ડિયા એટલે કે ગુજરાત અને એ પણ અમદાવાદ અત્યારે જો હું લિંકિન પર સર્ચ કરું તો મને કદાચ છ હજાર ડેવલપર ખાલી ઉડુના ગુજરાતમાં મળશે એટલે એવી સિચ્યુએશન ઊભી કરી છે કે જો આખા વર્લ્ડમાં કોઈને ઉડુનો ડેવલપર જોઈતો હોય તો અમદાવાદ એરપોર્ટ પર ઉતરવું પડે ઇન્ટરેસ્ટિંગ તમે ક્યાંના છો મૂળ ક્યાંથી જર્ની તમારી શરૂ થઈ શું ભણ્યા મેં કર્યું છે બેચલર ઓફ કમ્પ્યુટર એપ્લિકેશન ઓકે દેન માસ્ટર ઓફ કમ્પ્યુ કમ્પ્યુટર એપ્લિકેશન ફ્રોમ ગુજરાત વિદ્યાપીઠ સો આઈમ ફ્રોમ ફ્રોમ ટેકનિકલ બેકગ્રાઉન્ડ ઓકે દેન ધ આઈ પાસ માય એમસીએ નેક્સ્ટ ડે હાઈવ સ્ટાર્ટેડ વર્કિંગ વિથ કંપની બીકોઝ આઈ વોઝ ઓલરેડી કનેક્ટેડ વિથ દેમ વેન આઈ વોઝ ઓકે રાઇટ સો મારો બોર્ન એન્ડ બ્રોટઅપ આઈ ફ્રોમ ગુજરાત એટલે ગાંધીનગર મારો જન્મ પણ ગાંધીનગરમાં થયો છે હું ભણ્યો પણ ગાંધીનગરમાં અને મોટો પણ

વી નેવર ફાઇન્ડ અ પ્લેસ એટલે એવું નથી કે ઓડુની ઓફિસ ટીયર વન ટુ સિટીમાં જ હોવી જોઈએ વી ફાઇન્ડ ઇન્ટરનલી હુ ઇઝ ધ બેસ્ટ ગાય ઇન ઉડુ એ જ્યાંથી બિલોંગ કરતો હોય વી ફાઇન્ડ વી ઓપન અ બ્રાન્ચ ઇન દેટ કન્ટ્રી ઓ દેટ્સ હાઉ અત્યારે જે સત્તર બ્રાન્ચ આપણે જોઈએ છીએ ઉડુની કે ઓસ્ટ્રેલિયા હોંગકોંગ ને દુબઈ તો આ બધી જ બ્રાન્ચ એવી રીતે ઓપન થઈ જાય કે એ બધા જ એમ્પ્લોયી પહેલાં ઉડું બેલ્જિયમમાં કામ કરતા હતા એન્ડ ધેન વી શિપ ડેમ ટુ દેર નેટિવ કન્ટ્રી એન્ડ સ્ટાર્ટ ઓફિસ ઇન દેટ દેટ કન્ટ્રી ઓકે અને તમારું બેકગ્રાઉન્ડ ટેકનિકલ છે પણ તમારે અત્યારે બહુ જ બધા બાકીના બધા આસ્પેક્ટના કામ પણ જોવાના આવતા હશે અને ઓડું એવી જેમ કે મારે ટેકનિકલ સાથે કોઈ જ લેવા દેવા નથી બટ સ્ટીલ આઈ નો ધી બ્રાન્ડ નેમ કે અચ્છા આ કંપની છે કેમ કે એની એડવર્ટાઇઝમેન્ટ સતત જોઈ રહ્યા છીએ એક હેમરિંગ પણ થઈ રહ્યું છે તો તમે શું શું ભારતીય બજારમાં અત્યારે સ્થિતિ આ ક્યાં જોઈ સમજારમાં ભારતમાં ઘણો મોટો સ્કોપ છે ભારત અને ભારત જેવા દેશોમાં કે જેની ઇકોનોમી ફાસ્ટ ગ્રોઈંગ છે જેમ કે અત્યારે આપણે જોઈએ છે કે ભારત ઇઝ ઇન ધ રેસ ઓફ મિલિયન ટ્રિલિયન ડોલર રેસ આપણે વન ટુ થ્રી ફોર ફાઈવ એટલે નંબરમાં આવવું છે બરોબર હું જે સમજુ છું એ પ્રમાણે કે કોઈ પણ કન્ટ્રી જ્યારે ગ્રો થતી હોય ત્યારે સૌથી મોટો ફાળો એ નો હોય છે એસએમઇ એટલી એવી કંપની કે જે આઈધર સ્ટાર્ટઅપ છે અથવા તો જે એવા સ્કેલ પર છે અત્યારે કે જે ફાસ્ટ ગ્રો કરી રહી છે બરોબર કોઈ પણ કંપની મોટી શરૂ થતી જ નથી એ નાનાથી જ શરૂઆત થાય છે તમે કોઈ પણ ઇન્ડસ્ટ્રી પણ કંપની એટલે ભારતની અત્યારે જે કહે છે ને ટોપ ટેન કંપની તો એ શરૂઆત નાનાથી જ થઈ હતી દેવેર એસએમઇ અત્યારે ઘણી બધી એસએમઇ એ સ્ટેજમાં છે જો એ એસએમઇને રાઈટ ડાયરેક્શન રાઈટ સોલ્યુશન રાઈટ પ્લેટફોર્મ અને રાઈટ એપ્રોચ જો મળી જાય દેન ઇટ વિલ હેલ્પ દેમ ટુ ગ્રો ફાસ્ટર એટલે અત્યારે અમારો ગોલ એઝ એન ઓડુ એવો છે કે એક લોકલાઇઝેશન એટલે કે આપણું જે એકાઉન્ટિંગ આ તે જે આપણી કન્ટ્રીમાં જે યુઝ થાય છે સેકન્ડ એવી યુઝર ફ્રેન્ડલીનેસ એપ્લિકેશન હોય જેમ કે હું તમને એક એક્ઝામ્પલ આપું કે મોબાઈલની અંદર કોઈ દિવસ કોઈ વોટ્સઅપ ઇન્સ્ટોલ કર્યા પછી ટ્રેનિંગ લેવા નથી જતું એક્ ઇમેજિન કે બિઝનેસ એપ્લિકેશન પણ ઇન્સ્ટોલ કર્યા પછી ટ્રેનિંગની જરૂર ના પડે એટલી સિમ્પલ બિઝનેસ એપ્લિકેશન સો દેટ ઇઝ અવર ગોલ એટલે કે એવા બિઝનેસ સુધી પણ આ એપ્લિકેશન લઈ જઈ શકીએ કે જે અત્યારે આપણે પેટીએમ જોઈએ છે ને કે એની એવરીવેર હા એટલે કોઈ પણ કે છે યુપીઆઈ કરી દો એમ બસ છે હ સો લેટ્સ સે એવી જ રીતે બિઝનેસ એપ્લિકેશન પણ એવી હોય કે હું કોઈ પણ શોપ ચલાવું છું હાઉ ટુ ક્રિએટ ઇન્વોઇસ એન્ડ સેન્ડ માય ઇન્વોઇસ ટુ માય કસ્ટમર થ્રુ WhatsApp ઇટ ટેક્સ હાર્ડલી ફ્યુ સેકન્ડ્સ ટુ સ્કેન બારકોડ પ્રોડક્ટ ક્રિએટ ઇન્વોઇસ રેજિસ્ટરડ પેમેન્ટ એન્ડ સેન્ડ ઇન્વોઇસ ડિટેલ હું તમારી સાથે વાત કરતા કરતા આજથી પાંચ દસ વર્ષ પછી હું ભારત વિચારી રહી છું કેમ કે એટલે આ જે ગ્રોથ છે જો એમાં ડિજિટલાઇઝેશન એટલે ડિજિટલી જો ટ્રાન્સફોર્મેશન થાય દેન કંપનીઓનું કામ ઘણું બધું ઈઝી થઈ જાય એ લોકો એમના જે એકચ્યુઅલ પ્રોબ્લેમ્સ છે એમના જે એકચ્યુઅલ કામ છે એની ઉપર ફોકસ કરી શકે હા વાત સાચી એટલે એમ દરરોજ સાંજ પડે પેલો ગલ્લો ગણવા નથી બેસવાનો કે આમાં કેટલું આવ્યું કેટલું કેટલું ઈઝી થઈ જાય એમના માટે વેરી ટ્રુ એટલે હું તો આને ઇમેજિન કરી રહી છું કે આજથી દસ વર્ષ પહેલાં કોઈ એવું કહેતું કે ભારતમાં મારે મેં દસ રૂપિયાના પહેલાં ચણીબોર લીધા લારી પરથી તોય હું યુપીઆઈ કરી રહી છું તો આપ શક્ય છે અને ટેકનોલોજીને ખાસી અંડર કરવામાં આવી રહી છે એનો મતલબ એ થાય છે આ બીજો એક પ્રશ્ન તમે ગુજરાત વિદ્યાપીઠ કે બાકી કમ્પ્યુટર એપ્લિકેશન્સ કે આ કોર્સને સરળ કરવાના કે શું પ્રયત્ન કરી રહ્યા છો એના સ્ટુડન્ટને કેવી રીતે ડેવલપ કરવા માગો છો એકચુઅલી જેમ મેં કીધું એમ કે અમે ઓલવેઝ ઇન્ટર્ન

સો ઇટ ઇઝ લાઈક ફ્રી કલ્ચર એન્ડ વી બિલીવ દેટ જો કલ્ચર ફ્રી હોય વેન યુ અલાવ યુઅર એમ્પ્લોઈઝ ટુ થિંક બાય દેમ સેલ્ફ દેન દે વિલ બીકમ પ્રોડક્ટિવકે એટલા માટે અમે હવે જ્યારે હું એક્સપિરિયન્સ પર્સન લાવું ને એટલે એની જોડે વર્ક કલ્ચર લઈને એન્ટર થાય એન્ડ આઈ ડોન્ટ વોન્ટ ટુ ટુ એન્ટર વિથ દેટ કલ્ચર

આજે પણ અમારી જોડે એવી કોર ટીમ છે કે જે પંદર વર્ષથી અહીંયા જ બેઠી છે અને જે નથી જે ફોર એક્ઝામ્પલ ઉડુ છોડીને ગયા છે એ પણ ઉડુમાં જ કામ કરે છે એટલે જેમ કે હું એવું કઉ છું કે જે લોકો છોડીને ગયા અલ્ટિમેટલી આર ડુગુ જોબેટ ઇઝ લાઈક ઉડુ ઇકો સિસ્ટમ ઓકે રાઈટ એટલે વી નેવર એક્સપિરિયન્સ એકઝ રીલે ઓન સ્કૂલ લાઈક કોલેજીસ તો અમારું કોલેજીસ જોડે ઘણું બધું ટાઇટલી ઇન્ટીગ્રેશન છે કે એમના માટે દેર આર ટુ ટાઈપ ઓફ કોલેજીસ ઇન ગુજરાત એન્ડ ઇન્ડિયા સો સિન્સ ફ્યુ યર્સ વી હેવ સ્ટાર્ટેડ વર્કિંગ વિથ ઓલ દ ઇન્ડિયન કોલેજીસ એટલે નોટ ઓનલી ગુજરાત લિમિટેડ ટુ ગુજરાત બટ ઇવનજીસ સાથે દર આર ટેકનિકલ એન્ડ મેનેજમેન્ટ ટેકનિકલ માટે અમે એવું કરીએ છીએ કે વી ઓલવેઝ લેટ સે અવર ફ્રેમવર્ક ઓર અવર થિંગ પાઇથોન નવા ડેઝ જસ્ટ એઆઈ એન્ડ બીકોંગ વર્ડ સો પાયથોન ઇઝ ગેટિંગ પોપ્યુલર અત્યારે કદાચ હું પાયથોનના ડેવલપર જો આખા વર્લ્ડમાં સર્ચ કરીશ ને તો કદાચ ઇન્ડિયામાં વધારે હશે ઓકે સો આઈટી ઇન્ડસ્ટ્રીનું બેસીકલી ભારતમાં ફ્યુચર હજી પણ લાંબુ ચાલશે ઓકે અને મેનેજમેન્ટ તો એમના માટે અમે એવું એક કોર્સ ડિઝાઇન કર્યો છે કે વી ડિઝાઇન અ ગેમ વિચ વી કોલ સ્કેલ અપ તો અમે એવું કરીએ છીએ કે મેનેજમેન્ટમાં જનરલી શું થાય છે કે જે સ્ટડી થિયોરિટિકલ આસ્પેક્ટ જેમ કે મટિરિયલ મેનેજમેન્ટ લોજિસ્ટિક સપ્લાય ચેન મેન્યુફેક્ચરિંગ કોસ્ટિંગ વેલ્યુએશન બટ નેવર નો હાઉ ઇટ એકચ્યુઅલી ઇમ્પ્લિમેન્ટેડ ઇન સોફ્ટવેર એટલે કે ઈઆરપી જે એ લોકો ઈઆરપી સબ્જેક્ટ ભણે છે વોટ ઇઝ યર પી દે એવ નોટ સીન એકચ્યુઅલી સો એમના માટે અમે એક પ્લેટફોર્મ એવું ડિઝાઇન કર્યું છે દેટ વી કોલ ઓડું એજ્યુકેશન પ્રોગ્રામ જ્યાં અમે સ્કેલ અપ અને ઓડું પ્લેટફોર્મ એટલે કે અમારું સોફ્ટવેર એ ફ્રી ઓફ કોસ્ટ અમે એમને પ્રોવાઈડ કરીએ છીએ પ્લસ વી ઓલ્સો ટ્રેન ફેકલ્ટી જેથી કરીને ફેકલ્ટીને એવું એક નોલેજ ટ્રાન્સફર એટલે કે એક આપણે એવું હેલ્પ કરી શકીએ કે હાઉ દુ કેન ઇન્ટીગ્રેટ ધીસ સ્કેલ ગેમ Into, uh, as part of પાર્ટ ઓફ ધો વી ડોટ વોન્ટ ટુ ક્રિએટ બર્ડન એટલે કે સ્ટુડન્ટ ઉપર those સબ્જેક્ટ એડ કરીને આજે ધારો કે કોઈને મટીરિયલ મેનેજમેન્ટ લોજિસ્ટિક એટલે સપ્લાય ચેન આવું કોઈ પણ સબ્જેક્ટ ભણતા હોય તો ઓડમાં ઇન્વેન્ટરી મેનેજમેન્ટ સેલ્સ પરચેસ ઇન્વેન્ટરી ઇન્વેન્ટરી ત્રણ એપ્લિકેશન કરાવડોસ્ટેન્ડ વોટ એક્ઝેટલી મટીરિયલ મેનેજમેન્ટ ઓકે અને શું તમને કોઈ એવા અનુભવ થયા છે કે ડિગ્રી હોય એમની પાસે પણ સ્ટુડન્ટ પાસે સ્કિલ નથી હોતી અને પછી એમને એવું લાગે છે કે નોકરી નથી મળતી ડેટ ઇઝ ઓલવેઝ ગેપ યુઝ ટુ સે કે ઇન્ડસ્ટ્રી એન્ડ ટીચિંગ ડેટ ઇઝ ઓલવેઝ ગેપ હા બટ દેટ ઇઝ નોટ એકચ્યુલ ગેપ ડેટ ઇઝ લેક ઓફ નોલેજ બીકોઝ ધે ડીડન્ટ ગેટ નોલેજ પ્રોપરલી લાઈક ધે ડીડન્ટ ગેટ ડાયરેક્શન એમને એક સમજાવવામાં નથી આવ્યું કે એમને ધે ડીડન્ટ ગેટ રાઈટ ડાયરેક્શન

So, generates, generation is really smart. They learn faster. The only thing, if you provide them right direction, yes. then they can be productive. Uh, so, we are working closely with uh, all the management universities. Hmm. Okay, how we can uh, uh, transfer the knowledge of like what industry needs? Okay. Hmm. Right. Let's say uh, only theoretical knowledge will not help when you go to industry. એક્ઝેક્ટલી એટલે ઇવન ઘણા બધા એ જગ્યાએ હવે તો એ ચેન્જ અને ઇમ્પ્રુવ થઈ રહ્યું છે પણ સિલેબસ પણ ઘણા બધા એટલા બધા આઉટડેટેડ હતા કે એ ભણી લે છે પણ એના ભણવામાં એ નથી આવતું જે ઇન્ડસ્ટ્રીની જરૂરિયાત છેલ્લો પ્રશ્ન આઈટી આઈટી ઇન્ડસ્ટ્રીને લઈને કે સ્ટોલવર્સ બહુ જ અત્યારે ચર્ચાનો અને ડિબેટનો વિષય છે કામના કલાકો પર તમે જ્યારે વર્ક કલ્ચરની વાત કરી ત્યારે મને ક્યુરિયોથી તમારી પાસેથી એ સમજવાની કે એક બાજુ એ ડિબેટ ચાલી રહી છે કે આટલા કલાક તો કામ કરવું જ જોઈએ તમારે અઠવાડિયાના આટલા સમય આપવો જોઈએ અને બહુ જ દિગ્ગજો આ કહી રહ્યા છે ત્યારે વોટ ઇઝ યોર ઓપિનિયન તમે શું માની રહ્યા છો જો હું ઉડુ કલ્ચરની વાત કરું તો ઈવન લેટ સે વી ડોન્ટ હેવ વર્ક ફ્રોમ હોમ પોલિસી કેમ કારણ કે વોટ આઈ વોટ વી બિલીવ એટ ઉડુ વેન યુ આર સરાઉન્ડેડ વિથ કી પીપ લાઈક एक्चुअली एनवायरमेंट क्रिएट करें वेन यू आर सराउंडेड विथ लॉट ऑफ पीपल डूज यू आर लाइक वेन एवर यू केक्चुअल एनवायरमेंट क्रिएट करेट इम्पेक्टल वोट एट्लाई डोट वर्क फ्रॉम होम पॉलिसी काम कलाको सो अत वर्ल्डवाइड एवं कही सकिए कि બાવીસ કલાકનો સપોર્ટ અમારા કસ્ટમરને આપીએ છીએ પણ અમારી કોઈ પણ ઓફિસ આઠ કલાકથી વધારે કામ નથી કરતી અચ્છા જેમ કે અમારી પહેલી ઓફિસ શરૂ થાય ઓસ્ટ્રેલિયા પછી હોંગકોંગ પછી ઇન્ડિયા પછી દુબઈ બેલ્જિયમ અને યુએસએ પણ આ બધી જ ઓફિસો આઠ કલાકથી વધારે અને મંડે ટુ ફ્રાઈડે સિવાય કામ નથી કરતી એટલે એમાં પણ એટલે મેં જેમ કીધું એમ કે અમારા શીટ મશીન નથી બટ હાઉ વી એન્કરેજ પીપલ સો બેઝિકલી વી ચેલેન્જ દેમ ઓન બિંગ અ પ્રોડક્ટિવ એટલે કે એના જો તમે ટાસ્ક એવું ચેલેન્જિંગ આપો ધેટ વિલ ક્રિએટ ઇન્ટરેસ્ટ ફોર દેમ ઓકે સી ઇફ યુ તમે ધારો કે એમ્પ્લોઈને એવું બોરિંગ કામ આપશો વિચ દે ડઝન્ટ ઇન્ટરેસ્ટ દે ડોન્ટ લાઇક ઇટ એટલે આ છે ને જેન્ઝીને લઈને બહુ જ એક ડિબેટનો વિષય છે કે દે આર વેરી સ્માર્ટ પણ એ લોકોની પાસે કમિટમેન્ટ નથી હોતું તમારું ઓબ્ઝર્વેશન શું કહેવું ઇઝ અબાઉટ ક્રિએટિંગ ઇન્ટરેસ્ટ અચ્છા એમને મજા આવવી જોઈએ તો કરશું ઇફ યુ ક્રિએટ ઇન્ટરેસ્ટ ફોર સમથિંગ ધેન યુ લાઈક યુ લાઈક ટુ ડુ વોટએવર યુ આર ડુઇંગ હમ હમ એટલે જો કામ ઇન્ટરેસ્ટિંગ થઈ જાય તો કામના કલાકો આઠ કલાક તો કશું નથી હા વાત સાચી છે અને અલ્ટિમેટલી હવે તો મજા ના આવે તો કોઈ કામ નથી કરી રહ્યું એ જમાનો ગયો કે જ્યાં બધા ઢસડતા હતા આખી જિંદગી હવે એટલે આપણું ભારત એટલે ઇન્ડિયા કલ્ચર એવું છે કે સ્ટાર્ટિંગ ફ્રોમ વોટ આઈ હેવ ઓબ્ઝર્વડ જ્યાં એડમિશન મળે ત્યાં લઈ લેવાનું જે ચાન્સ મળે એ ભણી લેવાનું અને જ્યાં નોકરી મળી ત્યાં કરી લેવાની ઇફ યુ ફોલો દેટ કલ્ચર દેન યુ ડોન્ટ લાઈક યોર વર્ક હવે કલ્ચર પણ બહુ જબરદસ્ત રીતે બદલાઈ રહ્યું છે એટલે એટલે જ એ પેલી ડિજે ડિબેટ છે એટલે ચાલે છે કે બધું બદલાઈ રહ્યું છે જે લોકો હજી રૂઢિવાદમાં છે એ લોકો સમજી નથી રહ્યા એટલે 8 કલાક હોવા જોઈએ કામ ના ડાઈ એગ્રી હા બટ એ એવું ના હોવું જોઈએ કે 10 થી 7 જ હોય બી ફ્રી ઇફ ધ કમ એટ 10:30 ઈટ્સ ઓકે okay.

અત્યારે જો હું નંબર ઓફ એમ્પ્લોઈઝ એટલે કે અત્યારે વર્ક ફોર્સની વાત કરું વી આર નાઇન હંડ્રેડ ફિફ્ટી ઇન ગાંધીનગર ઇન્ફોસિટી એન્ડ વી આર ટાર્ગેટ ટુ હેવ લાઈક વન થાઉઝન્ડ ટુ હંડ્રેડ બાય ડિસેમ્બર સો રાઈટ નાવ વી આર રિક્રુટિંગ લાઈક સુપર ફાસ્ટ વી અ પ્લાન ટુ રિક્રુટ લાઈક ફોર હંડ્રેડ ન્યૂ પીપલ

અને છેલ્લો પ્રશ્ન જીપીવીએસ એક્સપો જેના સંદર્ભે આપણે વાત કરવા બેઠા છીએ તો આટલું બધું માર્કેટિંગ ઓલરેડી તમે કરી રહ્યા છો અહીંયા તમે શું ઓપોર્ચ્યુનિટીની તલાશમાં છો વી એસોસિએટેડ વિથ જીપીબીએસ બીકોઝ વી બોથ આર એલાઇન વિથ સેમ ગોલ એટલે એમનો ગોલ છે કે હાઉ ટુ એમ્પાવર એસએમ જે ઇન્ડિયાના ગ્રોથમાં હેલ્પ કરશે વી આર ઓન ધ સેમ રોડ ટાર્ગેટ કે અમારો ટાર્ગેટ એવો છે કે હાઉ વી કેન બ્રિંગ ઉડુ ટુ અ સ્મોલેસ્ટ કસ્ટમર જેમ કે જે રોડ પર બુક સ્ટોલ લઈને બેઠો છે અને બુક સેલ કરે છે હા હાઉ ડે કેન યુઝ ઓડુ શું વાત છે થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ અસ અને આ કન્વર્ઝેશન માના માટે એટલું અને હું જ્યારે આ સતત સંવાદો કરી રહી છું તો એના પરથી મને એવું લાગે છે કે આપણે જે પેલી બિઝનેસની સમજ બહુ સીમિત અથવા અમુક આંકડાઓ પૂરતી સીમિત બનાવીને રાખી છે એને વિસ્તારીને જોઈશું તો કેટલી બધી ઓપોર્ચ્યુનિટીઝ છે કે જે આપણી રાહમાં છે અને હું આ ચર્ચાના અંતેનો અર્ક એ લઈ રહી છું કે મેં આવનારા દસ વર્ષમાં ભારત કેવું હશે એની એક કલ્પના કરી છે અપેક્ષા રાખું કે એ બધું જ હું તમને આગળના દસ વર્ષ પછી કદાચ એ બધા ચિત્રો હું તમને બતાવતી હોઉં જેટલી સરળતાથી આપણે યુપીઆઈની વાત કરીએ છીએ આ ટેકનોલોજી એટલી જ યુઝર ફ્રેન્ડલી આવનારા સમયમાં બનવા જઈ રહી છે એવી સંભાવના અત્યારે હું આ સ્ટુડિયોમાં રહીને ઇમેજિન કરી રહી છું નમસ્કાર